તો અત્યારે છે ને પતંગ ઉડાડવાનો કાર્યક્રમ હાલતો હતો અને અમારો પતંગમાં ફાડ નાખ્યો ને અહીંયા એક પતંગ છે, એમને એમ હાજે હાજે દેખાઈ ગયો ખાલી. તો અત્યારે હવે ખાલી એ પતંગ લેવા હાટું થઈને અમે અહીંયા કાંટામાં કાંટામાં ખુદને કાંટા લગાડી એવું બધું અમે કરી છે. અને આ આવી ગયો પૂથીયો, જો આ પૂથિયાની પતંગ બહુ ગમી ગયો, ખબર નહીં પતંગમાં એ હું ચાંદ તારા જોઈ લીધા. એ કે પતંગ મારે જોઈને જોઈને, તો મેં કીધું હલો આપણે પતંગ ઉતાર લઈને. પતંગ હજી બહુ છેટો હે. આવા લાકડા ને ઓલા લાકડા બધા ભેગા કરીને ટ્રાય તો મારી, પણ હવે જોઈએ શું થાય આગળ આગળ. હજી એક બાંબુડું મંગાવ્યું, બાંબુડા કંઈ કરશી જાય તો બાંબુડું તો લઈ આવ. તો એ 120ની સ્પીડમાં ભાગ્યો, ઉડે તો જ. આ ફાઇનલી અડધી કલાક ખૂચો મળી ને આપણે અહીંયાથી ને પતંગ અહીંયા આવી ગયો છે. ભલે પૃથ્વી તારો પતંગ. ફાઇનલી આ પતંગ છે આપણે વાં હલવાયેલો હતો, ત્યાંથી આપણે પતંગ ફાઇનલી લઈને આવી ગયા છીએ. અને હવે આપણે પૃથ્વીભાઈને બાંધી દઈ, એટલે પછી હવે પતંગ આપણે ઉડાડીએ. આપણે હમણાં પતંગ ઉડાડવાનો શોખ એટલો જ આવી ગયો ને રોજ ને રોજ એમ પતંગ જ ઉડાડતા હોય, પછી રોજ ને રોજ પછી વ્લોગમાં ન નાખી. હા તોડ નાખ, એટલે કાંઈક ને કાંઈક આવું એમ થાય ને તો મજા આવે, એટલે વ્લોગ બનાવી નાખીને. આજનો આપણો પતંગ આવી રહ્યો, થોડોક તૂટી ગયો, ટેપ પટ્ટી મારીને આપણે ઉડાડશું. તો હલો પતંગ ઉડાડી.
આયો.
હજી ઉડાડને ચાલુ નહોતું થયું એની પહેલાં તો આપણે ફાટી ગયું એક જીકમાં તો ધમધમાટી. અલીયો ભાઈ તમારું પુરસ્કાર, હવે તમે ઘરે લઈ જાઓ, બીજું કાંઈ ન થાય.
હવે તોય નથી.
તોડ નાખ, નાખી ટેપટે ચોટાડીને ઉડાડશું.
હવે હું આની હા તમે તોય નથી એવી.
તો હું લેવા જ ન જાઉં, મારે તોડવું હોય તો.
જો તે પતંગ બધી તોય નથી આ.
તો ગાઈસ અમે પતંગ લઈ આવ્યા ને હજી ઉડાડવા પહેલાં તૂટી ગયો છે. અને આ ભાઈ આપણે અગાસીએ આવી ગયા તૈયાર થઈને. બોલો બોલો, શું કહેતા હતા?